તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું, ત્યારે વાઘાવાડી road, Himalaya road, jewel circle વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું. તો નીલમબાગ વિસ્તારમાં પણ ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ, ત્યારે અનેકવાર દબાણ હટાવવા છતાં ફરીથી દબાણો થતાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે રસ્તાને અડચણરૂપ લારી ગલ્લાને રાખવામાં આવેલો સામાન પણ જપ્ત કરવામાં આવ્યો. ત્યારે રોડ પર આડેધડ મૂકવામાં આવેલા વાહનોને લોક મારી દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું, જેમાં વાઘાવાડી road, Himalaya road, jewel circle વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું છે. તો નીલમબાગ વિસ્તારમાં પણ ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે અનેકવાર દબાણ હટાવવા છતાં પણ ફરીથી દબાણો થતાં આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે રસ્તાને અડચણરૂપ લારી ગલ્લા અને રાખવામાં આવેલો સામાન પણ જપ્ત કરવામાં આવ્યો. ત્યારે રોડ પર આડેધડ મૂકવામાં આવેલા વાહનોને લોક મારી દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે.